નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢમાં સરકારી સિવિલ હોસ્પિટલ તથા સરકારી મેડિકલ કોલેજ જૂનાગઢમાં ફાયર એનઓસી ન હોવાની વિગતો જૂનાગઢ ફાયર વિભાગના અધિકારીઓની તપાસ દરમિયાન બહાર આવ્યું હતું અને જવાબદાર તંત્રની બેદરકારી અંગે દિવ્યાંગ ન્યૂઝ સહિતના મીડિયાઓએ આ ગંભીર પ્રકારની તંત્રની બેદરકારીની નોંધ લીધી હતી. ત્યારે આજ મુદ્દે અમારા રિપોર્ટર યજ્ઞેશભાઈ ભટ્ટ સાથે વાતચીત દરમિયાન જૂનાગઢ સિવિલ હોસ્પિટલના ઈન્ચાર્જ સુપ્રિટેન્ડન્ટ દીપેનભાઈ સિકોત્રા તથા મેડિકલ કોલેજના એડિશનલ ઈન્ચાર્જ ડીન પૃથ્વીરાજસિંહ વાધેલાનાઓએ એનઓસીના મુદ્દે પૂછવામાં આવતાં શું કહ્યું તે સાંભળીએ તેમના શબ્દોમાં.
Doctor Digant Sikotra, in-charge medical superintendent. આપણે ફાયર એનઓસી હોસ્પિટલ જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલને મળી ચૂકેલ હતું અને એનું રિન્યુઅલ જે છે એમાં ફાયર સેફ્ટી ઓફિસરે જે કંઈ પણ સજેશન કર્યા હતા એના માટેનું આપણે અહીંયાથી પીઆઈયુને જાણ કરવી પડે અને જે ચેન્જીસ કરવા પડે એના માટે પીઆઈયુને જાણ કરેલી છે. પીઆઈયુએ ફાયર એજન્સી ચેન્જીસ માટે ઓલરેડી નિમણૂક કરેલી છે. અત્યારે એમનું કામ ચાલુ છે. જેવું એ જે કંઈ પણ ચેન્જીસ કરવાના છે એ કામકાજ થઈ જાય એટલે આપણે ફાયર સેફ્ટી ઓફિસરને, ચીફ ફાયર ઓફિસરને જાણ કરી અને રિન્યુઅલની પ્રક્રિયા તરત પૂર્ણ કરવા માટે અમે અવિરતપણે કાર્યરત છીએ.
એ બાબત સાચી છે સાહેબ? ફાયર અધિકારી એવું કહે છે કે 5થી વધુ વખત તેઓએ પ્રયાસ કર્યા તમને સિવિલ તંત્રને આ બારામાં.
એમના જે પણ નોટિસ આવી છે એમને વખતો વખત જે જ કંઈ પણ ચેન્જીસ હોય એ દરેકના આપણે એમને જવાબ પણ આપ્યા છે અને એ જ વસ્તુ, કારણ કે એમાં જ્યાં સ્ટ્રક્ચરલ ચેન્જીસ કરવામાં આવે ત્યાં પીઆઈયુ દ્વારા જ, અમે ડાયરેક્ટ અમે નથી કરી શકતા, પીઆઈયુ દ્વારા કરવામાં આવે છે. એટલે અમે પીઆઈયુ ના ચીફ એન્જિનિયરને જાણ કરીએ છીએ, ઇવન ગાંધીનગર સુધી પણ જાણ કરેલ છે અને જે કંઈ પણ ફાયર અને અમારી સાથેનો છે બધા કમિશનર સાહેબ અને ઉપર ગાંધીનગર સુધી પણ જાણ કરેલ છે. એટલે જ્યાં ક્યાંય પણ પીઆઈયુ દ્વારા થાય એમાં પીઆઈયુ ને તાત્કાલિક જાણ કરી ને એ લોકો જે કંઈ પણ ચેન્જીસ કરતા જાય અને ચેન્જીસ થયા પછી પાછું આપણે ફાયર ઓફિસરને જાણ કરીએ છીએ. એમાં પછી પાછું કંઈ પણ વધારાના સજેશન આપે તો આપણે એ પ્રમાણે કરીએ છીએ. અત્યારે આપણે ફાયર એક્સટિંગ્વિશર બધા માળે છે, ફાયર સેફ્ટી લિફ્ટ છે, ફાયર એક્ઝિટથી લઈને બાકીના જે કંઈ પણ ઓલા હોય, સ્પ્રિંકલર અને ફાયરના હાઇડ્રન્ટ સુધીનું બધું છે જ. પણ એમાં અમુક વોર્ડ નવા થયા હોય કે અમુક જગ્યાએ ક્યાંય પણ એમને ખામી જણાની હોય તો એ આપણને સજેશન આપે છે કે ભાઈ, આ તમે કરાવો, એટલે આપણે એ પ્રમાણે આગળ વધીએ છીએ.
જે ફાયર એનઓસી ની હાલ જે વાત છે, તો મેડિકલ કોલેજમાં પણ આ બાબતનો અભાવ હોવાની વાત ફાયર વિભાગ કહે છે મહાનગરપાલિકાનું.
જી.
તમારો સામે કાઉન્ટરમાં શું છે?
જી, હું ડોક્ટર પૃથ્વીરાજસિંહ વાઘેલા, એડિશનલ ડીન છું. અત્યારે અમારા રેગ્યુલર ડીન રજા પર છે એટલે ડીનના ચાર્જમાં છું. આપની વાત સાચી છે કે અમે એનઓસી માટે, ફાયર એનઓસી માટે એક વાત કરેલી હતી કોલેજ બિલ્ડિંગ માટે. હોસ્પિટલની તો રિન્યુ વાત હતી, કોલેજમાં તો એ સરકારે પગલાંની આજથી 2 મહિના પહેલા એક પીઆઈયુ થ્રુ એક એજન્સી એલોટ કરેલી હતી. એજન્સી એવું કીધેલું હતું કે અમે હોસ્પિટલ કોલેજમાં બંને સાથે કામ કરીશું. હોસ્પિટલનું રિન્યુઅલનું અમારું પહેલી વખતનું, હજી 2 મહિના સુધી હજી સુધી કાંઈ કામગીરી ચાલુ થઈ નથી.
અચ્છા, તો માનો છો એક ગંભીર બાબત છે અને આને વહેલી તકે શરૂ થાય તે માટે?
ચોક્કસ ચોક્કસ. એના માટે સરકાર actually fire safety officer, PIU કે હેલ્થ ડિપાર્ટમેન્ટ, ત્રણેય સરકારની એજન્સી છે. ત્રણેય હારે મળીને સાથે મળીને કામ કરતું હોત તો આ કામ ચાલુ થઈ ગયું હોત, તો આવી ભવિષ્યમાં ઘટના ન બને એના માટે અમે પ્રયત્નશીલ છીએ.